સ્વામી ઘનશ્યામ જીવનદાસજી કોલેજ બીબીએ, બીસીએ અને બીએ દ્વારા કચ્છ જિલ્લાની વિવિધ કોલેજોના વિદ્યાર્થીઓની કલા અને પ્રતિભાને સંવર્ધન આપતું મહોત્સવ ફ્યુઝન 2024 યોજાયું.
જય શ્રી સ્વામિનારાયણ. આજના દિવસે શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ કોડાયપુલ સંચાલિત એસજીજે મેનેજમેન્ટ કોલેજની અંદર આજે ફ્યુઝન નામથી એક કાર્યક્રમ રાખવામાં આવ્યો, જે કાર્યક્રમની અંદર કચ્છની મોટાભાગની કોલેજોએ ભાગ લીધો અને એ કોલેજોના તમામે તમામ વિદ્યાર્થીઓ આવ્યા. કાર્યક્રમ રાખવાનો ઉદ્દેશ્ય એક જ છે કે વિદ્યાર્થીઓને કંઈક માર્ગદર્શન મળે અને આજના દિવસે એક સ્ટાન્ડર્ડ કંપનીના સીઈઓ પણ આવ્યા હતા, એટલે વિદ્યાર્થીઓને પ્રોત્સાહન પણ મળે, જેને કારણે આ કાર્યક્રમ રાખ્યો. તો બસ આજના દિવસના કાર્યક્રમ થકી એ જ અપેક્ષા રાખીએ કે કચ્છના વિદ્યાર્થીઓ સારામાં સારું નોલેજ મેળવે અને સારામાં સારું માર્ગદર્શન મેળવી અને આગળ વધે, એ માટે ખાસ આજે કાર્યક્રમ રાખવામાં આવેલો છે. અસ્તુ, જય સ્વામિનારાયણ.
पहले तो education is a gift from God. And if you're able to get it from a place which is as close to God as Swaminarayan Trust, you're possibly getting it from the right place. So the children are very gifted here to be able to have this environment, such a pristine environment, such love from the people, and most importantly, exposure for all the best things that can come to them for the future.
आज आपका सम्मान हुआ, आपको कैसा लगा? आप तो बहुत सारी संस्थाएं में जाते हैं, यहाँ का जो कार्य है आपको कैसा?
This is coming straight from the heart. तो ये दिल से आता है और यहाँ का जो what we feel also is that we are giving back only from the heart, and we are very grateful to the management and the Swaminarayan Trust for the opportunity to be a part of this function.
આજનો જે કાર્યક્રમ છે ખૂબ સુંદર હતો અને આજે એક વૃંદાવન ટાઈપનું જે વાતાવરણ છે, અહીંયાનું જે ફિલિંગ પોઝિટિવ અને સ્ટુડન્ટો કચ્છી જે છે અહીંયા ભણે છે અને જેમના અધ્યક્ષ છે પ્રિન્સિપાલ આપણે પિલ્લે સાહેબ, એમના સાનિધ્યમાં જે પણ તૈયારી અત્યારે સ્ટુડન્ટોએ પ્રવૃત્તિ જે પણ કરી છે ખૂબ ગૌરવલાયક છે. તો વિદ્યાર્થીઓ જેમને જેમ કચ્છને આગળ નામ થાય એવી શુભેચ્છાઓ એમને આજના દિવસે.
મારું નામ ગોરડે મીના છે. હું એમડી કોલેજ તરફથી અહીંયા આવી છું. મેં સોલો ડાન્સમાં પરફોર્મન્સ કર્યો હતો. હું છોકરીઓને એટલું જ કહેવા માંગી કે શિક્ષણ સાથે આપણે ઇતર પ્રવૃત્તિ પણ કરવી જોઈએ, એનાથી પણ આપણે આગળ વધી શકીએ છીએ. જો આપણે વિશેષ કાંઈ નહીં તો આપણા ક્ષેત્ર માટે કે આપણા જે તે આપણામાં સ્કિલ હોય છે એને આપણે વિકસાવવી જોઈએ. જરૂરી નથી કે શિક્ષણ સાથે આપણે બીજી કોઈ પ્રવૃત્તિ ન કરી શકીએ. આપણું વર્ચસ્વ રાખવા માટે બીજી ગમે તે સ્કિલમાં આપણે પાર્ટિસિપેટ કરવું જોઈએ અને આપણે જે છોકરીઓ જેમ ઘર ચલાવીએ છીએ તેવી રીતે આપણે દેશ પણ ચલાવી શકીએ. Thank you.
Kodai Gurukul આદરણીય કૃષ્ણજીવન સ્વામીજી અને કેમ્પસ ડાયરેક્ટર બીનુ પિલાઈજી, આ બધાને, સમસ્ત સ્ટાફને હું આ એક નવતર પ્રકારના પ્રોગ્રામ માટે એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. એમણે ફ્યુઝન નામનો જે આ કાર્યક્રમનું આયોજન કર્યું છે, એમાં બાળકોનો સર્વાંગી, વિદ્યાર્થીઓનો સર્વાંગી વિકાસ થાય, એનામાં જે કલા રહેલી છે એ કલાને એક પ્લેટફોર્મ મળે, એનું તો સરસ આયોજન કર્યું જ છે કે દરેક પાસે અલગ અલગ કલા હોય છે, પણ સાથે સાથે એક નવતર આયોજન એમણે એ કર્યું છે કે આપણા કચ્છમાં ઘણા બધા ઉદ્યોગો આવી રહ્યા છે અને એ ઉદ્યોગોની જરૂરિયાત મુજબ જે સ્ટુડન્ટ હોય છે એને પણ સ્કિલવાળા છોકરાઓ મળે અને સાથે સાથે અગર સ્ટુડન્ટ પોતાનો કંઈક નવું સ્ટાર્ટઅપ કરવા માગે છે તો સ્ટાર્ટઅપ કરવા માટે કચ્છ યુનિવર્સિટી અને બીનુ પિલાઈજી એની પાસે ઘણી બધી એવી માર્ગદર્શક યોજનાઓ છે, તો આ યોજનાનો લાભ વિદ્યાર્થીઓને મળે એના માટે પણ આ પ્લેટફોર્મનો ઉપયોગ કર્યો છે. એ બદલ ધન્યવાદ પાઠવું છું અને આશા રાખું છું કે આમાંથી કોઈક વિદ્યાર્થીઓ આપણા સ્ટાર્ટઅપ શરૂ કરશે અને કચ્છમાં એ અંગે એનો લાભ મળશે એવી હું અપેક્ષા રાખું છું.
આજનો જે કાર્યક્રમ અતિ સુંદર, સુંદર કહીએ સુંદર હતો. અને આજે જે સ્વામીએ બે ત્રણ જે વાતો કરી, એ તો જે આપણા પરંપરા જે ડ્રેસ છે, સંસ્કૃતિના જે ડ્રેસ વિશે વાત કરી કે સાડીમાં જે બહેનો સજ્જ થઈને આવી હતી એના માટે જે સારામાં સારી વાત કરી. અને બીજું જે આપણે કે બાજરીના રોટલા વિશે જે ખોરાક વિશે વાત કરી એ પણ ઉત્તમ સારી હતી. અને એ છોકરા આજની જે જનરેશન છે એ જે પીઝાને એની તરફ વળેલી છે, તો એના માટે જે કન્સેપ્ટ કર્યો અને જે બધી એડવર્ટાઈઝ બધું કર્યું એ બહુ બહુ સારું હતું. અને હું તો આ ગુરુકુળનો આભારી છું કે જ્યારે આભારી એટલે છું કે મારા પણ બે દીકરા અહીંયા ભણ્યા છે અને એના જે સંસ્કાર છે એ સંસ્કાર મને આજે મળી રહ્યા છે. મને જ્યારે પણ પ્રોગ્રામ હોય તો બંને છોકરા કહે છે, પપ્પા ક્યાંય ન હોય તો ગુરુકુળમાં તો તમે જાજો જ. આજે એ પ્રેરણા લઈ અને હું હરેક પ્રોગ્રામમાં આવું છું અને મને આમંત્રણ આપે છે. તો સાહેબ પિલાઈ સાહેબ અને અમારા મિત્ર એવા અત્યારે હવે તો DO બની ગયા છે, એટલે ટૂંક સમયમાં કચ્છમાં પણ હું એમને કહું છું કે કચ્છમાં આવો તો અમને બહુ અતિ લાગણી થશે. તો એમનો પણ બહુ સપોર્ટ મળી રહ્યો છે અને સાહેબનો તો સપોર્ટ ઘણો મળી રહ્યો છે. અને અમારા જેવા એક કાર્યકર્તાને અમને પણ શીખ મળે છે આમાં કે અહીંયા આવીએ તો કંઈક લઈ જઈએ, ભણ્યા ગણ્યા ઓછા છીએ પણ કંઈક અહીંયા આવશું જોશું તો કંઈક મળશે. અત્યારે ગામ તલવાણાની સરપંચની જવાબદારી છે તો આમાંથી પણ કંઈક મને મળશે, એટલે હું પણ આમનો આભારી માનું છું, આભાર વ્યક્ત કરું છું.
આજે અમારું એક કાર્યક્રમ જે દર વર્ષે એસજીજે કોલેજ કરે છે, ફ્યુઝન નામ છે એ ફંક્શનનું, એ ઇવેન્ટનું, કલ્ચરલ ફેસ્ટ છે.
જેની અંદર અમે દરેક કોલેજમાંથી વિદ્યાર્થીઓ આમાં પાર્ટિસિપેટ કરી શકે એના માટે અમે એ લોકોને આમંત્રણ આપીએ છીએ. આજના કાર્યક્રમમાં 500થી વધારે વિદ્યાર્થીઓ આપણા પ્રાંગણમાં છે અને એ લોકો દરેક જાતના પ્રોગ્રામમાં પાર્ટિસિપેટ કરી રહ્યા છે. તો આપણા માટે સૌથી મેઇન વસ્તુ છે કે વિદ્યાર્થીઓનો સર્વાંગી વિકાસ હોવો જોઈએ. તો ગુરુકુલ એ કન્સેપ્ટ ઉપર જે કામ કરી રહ્યું છે કે સર્વાંગી વિકાસ, જેની અંદર ભણતર તો છે જ, જેમાં આપણા જ વિદ્યાર્થીઓ આ વખતે યુનિવર્સિટીમાં પણ ટોપ કર્યા છે. તો સર્વાંગી વિકાસ થઈ રહ્યો છે ગુરુકુલમાં. અને અમારા જે મહેમાનો આમંત્રિતો હોય એ એવા કક્ષાના હોય કે જેનાથી બાળકોને કાંઈક ને કાંઈક શીખ મળે. જેમ કે આજે અવિનાશ અય્યરજી હતા, ડીપી વર્લ્ડથી હતા, પછી નિમિષભાઈ ફડકે ચેરમેન છે ફોકિયાના, એવી જ રીતે આપણા મોતા સાહેબ છે ડીયુ, અમારા જાડેજા સાહેબ છે જે સરપંચોના પ્રેસિડેન્ટ છે, એટલે સર્વાંગી વિકાસ માટે હંમેશા સપોર્ટમાં એ ઊભા રહે છે. તો હું બધાનું આભાર પ્રકટ કરવા માંગુ છું. સાથે સાથે આપણા જે મીડિયાના જે મિત્રો છે, જે હંમેશા અમારું સહકાર આપે છે કે ખૂણે સુધી આ વાત પહોંચે. સાથે સાથે અમારો જે સ્ટાફ છે, જેના લીધે કોઈ પણ પ્રકારનું સંચાલન અમારા માટે શક્ય હોય, તો એ લોકોનું આભાર. અમારા પ્રોફેસર આશીષ જે પ્રિન્સિપલ છે, જેમના નિર્દેશન હેઠળ આ બધું કાર્યક્રમ થઈ રહ્યું છે, તો એ લોકોને બધાને હું અભિનંદન પાઠવું છું. અને સાથે સાથે અમારા જે વિદ્યાર્થીઓ છે, જેના વગર આ કાર્યક્રમો ક્યારેય શક્ય નથી શકે, તો દરેક કોલેજના જે વિદ્યાર્થીઓ છે, 10થી વધારે કોલેજ આમાં પાર્ટિસિપેટ કરે છે. નેક્સ્ટ વર્ષે અમે કોશિશ કરશું કે હજી મોટો પ્રોગ્રામ કરીએ. તો આપ સબનું ખૂબ ખૂબ આભાર એસજીજે કોલેજ તરફથી, મેનેજમેન્ટ તરફથી, અમારા જે સ્વામીજી છે કૃષ્ણજીવન સ્વામીજી, જેના અધ્યક્ષતા હેઠળ મોટી મોટી કાર્યક્રમો જેમ કે વર્લ્ડ રેકોર્ડ જેવું કાર્યક્રમો એસજીજે કોલેજમાં થયું છે, તો એના માટે એમનો પણ ખૂબ ખૂબ દિલથી આભાર. ધન્યવાદ.
मैं प्रिंसिपल एसजीजे कॉलेज से। हम लोग आज कल्चरल फेस्ट उत्सव का प्रोग्राम रखा है एसजीजे कैंपस में। टैलेंट, कच्छ के टैलेंट्स को एक जगह पर एकत्रित करके उनकी प्लेटफॉर्म देना, ये हमारा हमेशा से एक वो रहा है। प्लस हमने इस टाइम पे थीम रखा है कच्छ के ऊपर। कच्छ को मद्देनज़र देखते हुए जितना डेवलपमेंट हो रहा है यहाँ से, और जैसे यूथ है जो अब अपनी परंपरा से थोड़ा पीछे हट रहे हैं, उसको फिर से अंदर लेके आने के लिए परंपरा के अंदर ये रखा है, पूरा थीम कच्छ के ऊपर ही रखा है। और हमने इस टाइम पे 20+ कॉलेजेस को इनवाइट किया है पूरे कच्छ से।
મારું નામ કિશન કાનજીભાઈ કટુઆ છે. હું અધ્યાપક સહાયક તરીકે એસજીજે કોલેજ શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ કોડાપુલમાં ફરજ નિભાવું છું. અમારા પ્રિન્સિપાલ શ્રી આશીષ જેઠવા સર, એસજીજે કોલેજના પ્રિન્સિપાલ સાહેબે જે પ્રમાણે માહિતી આપી તે પ્રમાણે કચ્છ જિલ્લાની પ્રતિભાને પૂરતી વાચા મળે અને કચ્છ જિલ્લાના વિદ્યાર્થીઓમાં આપણે જાણીએ છીએ કે ટેલેન્ટ ખૂબ રહેલું છે, પણ યોગ્ય પ્લેટફોર્મના અભાવે એ ક્યાંક ને ક્યાંક પોતાની પ્રગતિમાં પાછળ રહી જાય છે. તો કચ્છમાં જે ટેલેન્ટ છે એને પૂરતું મંચ મળે એના અનુસંધાને 20 જેટલી કોલેજોને સાંકળીને 150 જેટલા સ્પર્ધકો અને એટલી જ સંખ્યામાં એના નોન પાર્ટિસિપન્ટ સહિત કુલ 400થી 500 વિદ્યાર્થીઓનો આજે એક ફ્યુઝન 2024 નામે એસજીજે કોલેજનો વાર્ષિક ઉત્સવ યોજવામાં આવ્યું છે, જેની અંદર એડમેટ show, single solo dance, group dance, પછી એની અંદર મેમરી બસ્ટર, વેન્ડર વિન્સ જેવી ગેમ્સનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે સાથે વિદ્યાર્થીઓને પ્રતિભા નિખાર મળે એના માટે એસજીજે ટેલેન્ટ હન્ટ જેવું પણ એક કાર્યક્રમ છે, જેની અંદર સંગીત છે, નૃત્ય છે કે કોઈ પણ એવી કલા કે જે વિદ્યાર્થીઓ દરેક ફોર્મમાં ના આવી શકે એવા વિદ્યાર્થીઓને પણ પ્લેટફોર્મ મળે એના માટે ઇવેન્ટ છે. ટોટલ 10 ઇવેન્ટ છે અને ઇવેન્ટમાં આટલા બધા 150ની સંખ્યામાં વિદ્યાર્થીઓએ ભાગ લીધું છે. એ સમગ્ર કચ્છ જિલ્લાના યુવા વિદ્યાર્થીઓ માટે પ્રોત્સાહન આપનારી બાબત છે. અમારા સૌને કાર્યક્રમને પ્રોત્સાહન આપવા માટે સ્વામિનારાયણ ગુરુકુલના સંચાલક પૂજ્ય શાસ્ત્રી સ્વામી કૃષ્ણ જીવનદાસજીની આગેવાની હેઠળ તેમના માર્ગદર્શન અને સૂચના અનુસંધાને એસજીજે કોલેજના ડાયરેક્ટર માનનીય શ્રી બિનુકુમાર પિલ્લાઈ સાહેબ, જેઓ કચ્છ અને ગુજરાત શિક્ષણ જગતના જ્ઞાન જ્યોતિધર સમાન વ્યક્તિત્વ છે, અને સાથે સાથે અમારી સંસ્થાના કોલેજના પ્રિન્સિપાલ શ્રી આશીષ જેઠવા સાહેબના માર્ગદર્શન અને સૂચના અનુસંધાને એસજીજે કોલેજની સમગ્ર પ્રોફેસરની ટીમ સાથે NCC officer Sultan Ansari, professor Suresh Maheshwari, Vanita Rajani ma'am, Rahul Mota sir અને અન્ય તમામ પ્રિયન રાજગોર સર, તમામ લોકોની ખૂબ સારી મહેનતથી કાર્યક્રમ સફળ બની રહ્યું છે અને આવનારા સમયમાં પણ વધુ સારું કામ કચ્છની જનતા માટે અમે લોકો કરી શકીએ તે માટે અમે સૌ પ્રયત્નશીલ રહીશું. સાંજના ભાગમાં અને સવારે કચ્છ અને ગુજરાતના વિશિષ્ટ ક્ષેત્રના વ્યક્તિઓ જેમ કે ડીપી વર્લ્ડના સીઈઓ મિસ્ટર અવનેશ અય્યર સર, સાથે સાથે તેમની એચઆર ટીમમાંથી શિવભદ્રસિંહ જાડેજા સાહેબ, કનુભા જાડેજા માંડવી તાલુકા સરપંચ સંગઠનના અધ્યક્ષ, એમની સાથે સાથે મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. કમલેશ મોતા સાહેબ જેઓ મોરબી જિલ્લાના શિક્ષણ અધિકારી છે અને સાથે સાથે પ્રાચાર્ય છે તાલીમ શિક્ષણ ભવનના, એ પણ આજે સવારે ઉપસ્થિત રહ્યા હતા. વધુમાં આજે સાંજના સમયમાં એનસીસીના લેફ્ટનન્ટ કર્નલ સંદીપ ખવાસ સર અને સાથે સાથે જાન્યુઆરી મહિનામાં જે દુબઈ ખાતે ચેમ્પિયનશિપ આયોજિત થઈ હતી એની અંદર વેઇટલિફ્ટિંગ ચેમ્પિયનશિપમાં જેમણે 2 ગોલ્ડ મેડલ અપાવી કચ્છને ગૌરવ અપાવ્યું છે એવા મહિલા સશક્તિકરણના પ્રતીક વંદના કોલ એ પણ આજે ઉપસ્થિત થવાના છે. તો એસજીજે કોલેજ અને કચ્છ જિલ્લાના આવા વિદ્યાર્થીઓ તમામ માટે ગૌરવની વાત છે. અને આજના અમારા ઇવેન્ટને જે દુનિયા સુધી પહોંચાડવાનું જે તમે લોકો કામ કરશો, સ્પેશિયલી Maa News, આભાર વ્યક્ત કરીએ છીએ. પરેશભાઈ જોશી સાહેબ સદાય અમારી કોલેજ સાથે સંકળાયેલા રહે છે અને અમારી પ્રવૃત્તિઓની સારી નોંધ દરેક જગ્યાએ પહોંચાડે છે, એ બદલ હું હાર્દિક આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ, જય ભારત.